હે મારી કાઠિયાવાડમાં તું કોક દીક ભૂલો પડને ભગવાન, તું મોંઘેરો થાને જો મહેમાન, હે તને સરગ ભૂલાવું સાંભળા.
dwarka જતા પદયાત્રીઓ માટે જામનગર જિલ્લા પોલીસ દ્વારા પણ ખાસ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે આપણે અહીંયા તેમની સાથે વાત કરીશું. શું છે સમગ્ર આયોજન?
જો અમારા પોલીસ સ્ટાફ, આખા જામનગર પોલીસ સ્ટાફે આયોજન કરેલું મળીને. અગાઉ આ હોળી ધૂળેટીનો તહેવાર આવેલો, એ હિસાબે બધા પદયાત્રીઓ હાલીને જતા હોય તે માટે સેવાનો કેમ્પ કરેલો. જમવાનું, ચા પાણી, નાસ્તો, બધી વ્યવસ્થા કરેલી, નાવા ધોવાથી બધી લઈને સુવિધા.
અત્યારે ખાસ કરીને અત્યારે કઈ કઈ સુવિધાઓ છે અહીંયા?
અત્યારે ચા નાસ્તાનું, પછી દસક વાગે શેરડીનો રસ ને એ બધી સુવિધા, પછી બપોરે જમણવાર, સાંજે જમણવાર, બધી સુવિધા.
કેવો કામ પદયાત્રીનો ઉત્સાહ કેવો જોવા મળે છે, કેવી સંખ્યા જોવા મળે?
પદયાત્રીઓને અમે અહીંયા રોડ ઉપર જ ઊભા હોઈએ છીએ, સ્ટાફ અમારો બધાને કંઈ આવો પ્રેમ ભાવથી નાસ્તો કરો, બધા આવે છે, સારું.
આમ કેવો આમ થાક જોવા મળે છે ચહેરા ઉપર કે હજી ઉત્સાહિત છે બધા?
ના, થાક જોવા મળે તો દવાઈનો કેમ્પ છે, દવાની આ દઈ દઈ. થાક જે હાવ થાકી ગયા હોય એને ઉત્સાહમાં જ છે બધાય.
દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે ક્યાંથી આવો છો?
અમે રાજકોટથી.
રાજકોટથી. હેલો, રાજકોટથી જ છે. કેટલા કિલોમીટર ચાલી નાખ્યું?
અમે અહીંયા આવ્યા ને કેટલું થયું? એકસો બાર થયું.
થાક લાગ્યો છે?
થાક હવે થોડોક લાગ્યો છે.
હવે થોડોક થાક લાગ્યો છે, પણ આમ પણ આમ ઉત્સાહ કેવો છે હવે?
આમ બીજું કઈ નથી તકલીફ. સરસ મજાનું, બહુ સરસ.
આ પહેલી વખત પદયાત્રામાં કે આની પહેલા આવી ગયું?
ના, આમાં ત્રીજું વર્ષ છે.
ત્રીજા વર્ષથી સતત. તો ખાસ કરીને આમ આમ તો આપણે દર્શન કરવા જતા હોય dwarka ગાડી લઈને કેવી રીતે, પણ આ પદયાત્રાનો આનંદ કેવો?
હા, પદયાત્રાનો આનંદ મજા આવે. એ જ આનંદ જોવાનો હોય ને, ભગવાનનો આનંદ એ જ છે ને. સાચું.
હવે ધજાના દર્શનની કેવી આતુરતા?
બહુ ધજાને તો હોય ને. પેલા ધજાને દર્શન કરી લે, આમ થોડાક દેખાય ને ધજા એટલે દર્શન કરી લે, પછી મંદિરે જઈને નિરાતે દર્શન કરીએ.
પણ આમ નજીક આવતા જાય એમ થાય કે પંથ હવે કપાતો નથી.
<laughs> ના, મજા આવી જાય.
જય દ્વારકાધીશ.
તમે કયા ગામથી આવો છો?
અમે થાનગઢથી આવી છીએ,
ઓહો, થાનગઢ, પંચાળ.
પાંચાળા.
કેવું લાગ્યું અત્યાર સુધી અને કેટલા કિલોમીટર ચાલી નાખ્યું, કેટલો સમય થયો?
અમે લગભગ મંગળવારે નીકળ્યા હતા ચાર તારીખે સવારે, અને આજે અમારે ચોથો દિવસ છે.
હમ હમ હમ
દોઢસો કિલોમીટર કાપ્યું અમે.
ઓહો, ચાર દીમાં.
હા, ચાર દિવસમાં.
હવે આમ કેવો થાક છે?
થાક કાંઈ નથી દ્વારકાધીશની દયાથી, અમુકની હિંમત મળે અમને, થાકતા જ નથી, આનંદમાં જ રહેવી.
ઓહો, શું વાત છે.
રસ્તામાં બધા સેવાના જે કેમ્પ છે, લોકોનો પ્રેમાગ્રહ છે, એ જોઈને કેવું લાગે?
અરે એ લોકોનો પ્રેમ જોઈને તો એમ લાગે કે ઓહો, સાક્ષાત ભગવાન જ અહીં વસ્યો કે હરેક માણસને એટલો સાચવે છે, એટલું ખવડાવે પીવરાવે. જે સેવાભાવી લોકો છે એ લોકોનું બહુ સારું કામ છે કે માણસને એક હિંમત આવી જાય, થાકી ગયા હોય, કોઈ ઉંમર લાયક હોય, એમને આનંદ આવી જાય અને હાલવા માંડે પાછા.
ખાસ તો એ જાણવું છે તમારે પાસે, હવે તમે થાનગઢના છો એટલે થોડી વાત કરવાની મજા આવી કે આમ સૌરાષ્ટ્રની પરંપરા છે, ભજન હોય, ભોજન હોય, પદયાત્રા, બધાનો સંગમ થયો છે, તો એની અનુભૂતિ કેવી?
અરે ભજન ભોજન ને આ જે સંગમ છે યાત્રાનો એ તો અતિ ઉત્તમ છે, અને એમાં આ dwarka કાનો જે સંગમ છે એ તો આનંદ આનંદ છે. એમાં
બરાબર. તમને દ્વારકાધીશ પ્રત્યે કેવો ભાવ આમ?
અમને દ્વારકાધીશ પ્રત્યે એટલો ભાવ કે જેની કોઈ વાત જ ન કરી શકે, કારણ કે એ એનો પ્રેમ એની હારે અમારે એટલો છે કે એ એની પ્રેમની કોઈ ગણના જ ન થાય.
અને આ બધા સાથે હોય, બધાને દર્શનની આશા હોય ને બધા પદયાત્રીઓ સાથે હોય તો એ કેવી મજા આવે?
જે સમાજ છે આ અઢારે વરણ છે અને બધું વરણ એક સાથે હળીમળીને ભેગું જાતું હોય અને દ્વારકાધીશ દ્વારકાધીશ કરતા જાતા એટલે આપણને આમ આનંદની લહેર્યું આવે, કેમ થાય કે ઓહો ભગવાનની રસ્તો કેમ કપાઈ જાય, વાતું વાતુમાં ભગવાનનું નામ લેતા લેતા કાંઈ ખબર જ ન પડતી, થાક ઓગળી જાય, થાક તો બિલકુલ નથી લાગતો.
હવે રસ્તો કેમ કપાઈ જાય ખબર? તો હવે સવારનો પોર છે, કંઈક તમે દ્વારકાધીશનું કંઈ ભજન કીર્તન કરતા હોય તો કંઈક સંભળાવો,
દ્વારકાધીશનું ને
કંઈક સંભળાવો તો મજા આવે.
હે મારી કાઠિયાવાડમાં તું કોક દીક ભૂલો પડને ભગવાન, તું મોંઘેરો થાને જો મહેમાન, હે તને સરગ ભૂલાવું સાંભળા.
વાહ વાહ. દ્વારકાધીશનું કોઈ તમને યાદ આવતું હોય એવું કીર્તન કે તમને?
બસ બસ.
બરાબર. જય દ્વારકાધીશ. જય દ્વારિકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે ક્યાંથી આવો છો?
થાનગઢથી.
થાનગઢથી છો.
થાનગઢથી.
કેટલા કિલોમીટર ચાલી નાખ્યું?
અત્યારે દોઢસો ઉપર ચાલી નાખ્યું.
બરાબર. હવે કેવો ઉત્સાહ છે દ્વારકાધીશના દર્શન?
dwarka જવાનો બહુ ઉત્સવ મોટો છે, મજા આવે હાલીને જવાની. વર્ષો વર્ષ આવી. અમારો સંઘ આવે છે ચોત્રીસ વર્ષથી આવે.
કેટલા? અચ્છા, તમે કેટલી પદયાત્રા કરી?
અમારા ત્રીજું વર્ષ છે મારે.
બરાબર. પરિવાર સાથે આવ્યા છો?
હા, પરિવાર સાથે આવ્યા.
આમ પરિવાર સાથે આનંદ, પાછો દ્વારકાધીશના દર્શનનો લાવો, બધો એક સાથે આમ ભેગું થયું, કેવું લાગે?
મજા આવે, બધા હારે હોય આખું ફેમિલી, તો એમ કે હાલો dwarka જવું એટલે ઠાકર મંદિર જવી બાર મહિને એકવાર બધા હાલીને આખું ફેમિલી લઈને.
એક પ્રશ્ન છે કે આપણે માલધારી સમાજ હોય તો માલઢોરની ચિંતા કરવાની હોય, આમ તો નીકળી ન શકાય ક્યાંય, પણ dwarka જવાનું હોય ત્યારે કેમ બધું આમ થઈ જાય?
બધું સમજે. dwarka જવાનું થાય એટલે કોઈ કાકા દાદાના છોકરા, કોઈ બેનું દીકરીઓ બોલાવી લેવી, હારી અમારી કોકને બોલાવી લેવી, માલ ઢોરની બધી ધ્યાન રાખીને અમે પછી વી આવી dwarka. હાલો જવું એટલે જવું એમ.
જાવું એટલે જાવું એમ.
હા, એમ ગમે કામ હોય ને અત્યારે વ્યાજ આવે. ઘરમાં એક એક જણા બબે જણા નીકળે ખરા, હું કે હાલો ભાઈ dwarka જવું એમ.
કે ભાઈ આપણા આપણા ઈષ્ટદેવ છે એટલે એના પ્રત્યે એમ કે
ઈષ્ટદેવના દર્શન કરવા જવાનું તે બાર મહિને એકદાન એમ.
દ્વારકાધીશના ભરોસે બધું જ છોકરાઓનું કે માલ ઢોરનું બધું જ મેકી દેવાનું, બધું થઈ જાય.
બધું થઈ જાય. વર્ષમાં એકવાર સમય કાઢવાનો.
એક વખત સમય કાઢવાનો, આખા વર્ષમાં એકવાર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે ક્યાંથી આવો છો?
rajkot.
રાજકોટથી છો. આ તો આપણા rajkot વાળા જ અહીંયા મળી ગયા છે આપણને. કેવો થાક છે?
થાક બાક કાંઈ નથી, દ્વારકાધીશની દયા છે. હૈલાદ આવી શેઠથી
અને આમ રાસ રમતા આવો છો છેકથી?
શેઠથી લુંગીયું રમતા આવી, એમાં ઠેલા મૂક્યા સાઈડમાં.
તમે આમ પહેલી વખત આ પદયાત્રામાં કે આની?
પહેલી ફેરે, પહેલી ફેરે. હજી થાકે લાગ્યો ને કોઈ પગે દુખા નથી. દ્વારકાધીશની દયા છે.
અને આ રસ્તામાં બધા તમે જુઓ લાગઠ આમ આગ્રહ બધાનો કે આવો સેવા કરે, એ જોઈને કેવું લાગે?
સેવામાં બહુ ભાવ આપણને, બહુ દ્વારકાધીશ એને આપે જાજુ. આપણી બહુ સેવા કરી શેઠ લગીન, સ્પ્રે બ્રે પગ બગ બધું કર્યું.
આવું આમ બીજે ક્યાંય જોવા મળે ખરું? આવો આવી જમાવટ?
ક્યાંય નો આવી જમાવટ ક્યાંય જોવા ન મળે, આટલા સૌરાષ્ટ્રમાં ક્યાંય જોવા ન મળે.